નમસ્કાર. ચાર મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરીએ: વ્યસન, ફેશન, અંધશ્રદ્ધા અને કુરિવાજો. તો વ્યસન માટે ખૂબ આપણે વિડીયા બનાવી, સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સમક્ષ મૂકી અને લોકોને વ્યસન મુક્ત પણ કર્યા છે અને આગળ આપણું કામ વ્યસન મુક્તિ બાબતનું છે એટલે એ ચાલુ રાખવાનું. પણ કોઈ એવું કહેતા હોય કે ગુજરાતની અંદર કોઈ લોકો વ્યસન કરવા જ ન જોઈએ અને ગુજરાતની અંદરથી, સમગ્ર ગુજરાતની અંદરથી વ્યસન દૂર થઈ જવું જોઈએ, એ વસ્તુ શક્ય નથી. જે લોકો જાગે છે, જેને ખબર પડે છે કે આ આપણા માટે હાનિકારક છે અને આપણને ભવિષ્યમાં નડવાનું છે, એવા લોકો સામે ચાલીને બંધ કરી દેતા હોય છે અથવા આપણી મુલાકાત લઈને બંધ કરતા હોય કે એને સમજાય ત્યારે એ થોડો ઘણો ફેરફાર થતો હોય છે. એવી જ રીતે ફેશન જે મોટા માણસો, ધનાઢ્ય લોકો જે કાંઈ રીતિ રસમો કરી રહ્યા છે પ્રસંગોપાત, એનું અનુકરણ કરી નાના અને મધ્યમ વર્ગના લોકો જો એવું કરવા જશે તો જો ઉછીના પૈસા લઈને કે લોન લઈને જે વસ્તુ ફેશનમાં પ્રવર્તી જાય છે એ વસ્તુ ન કરવી જોઈએ, કારણ કે એ પ્રસંગ વહી ગયા પછી આપણને ખબર પડે છે. આજથી 5 વર્ષ પહેલાં જે કાંઈ પ્રસંગો થયા છે, આજે એની કરતાં સવાયા અને સારા પ્રસંગો થઈ રહ્યા છે. તો આ બધી અપડેટ એની અંદર આવતી હોય છે. આજે તમે જે કાંઈ પ્રસંગ કર્યો છે, કાલે એના કરતાં સારા પ્રસંગો થવાના છે અને સારા લોકો પ્રસંગ કરવાના છે. એટલે એનું અનુકરણ ન કરવું, આપણી પછેડી હોય એવડી સોંટ કરવી, એવું કહેવાનું છે આમાં. ત્યાર પછી અંધશ્રદ્ધા. તો અંધશ્રદ્ધામાં એવું હોય છે કે લોકોને એમ હોય છે કે અમે દુઃખી છીએ અને અમારે કાયમ માટે દવાખાનું ઘરમાં રહે છે ને અમને આ નડે છે ને અમે કોઈ દી સુખ ભાળ્યું નથી. આવી લોકોને એક માનસિકતા મગજમાં ફિટ થઈ જતી હોય કે અમારે ઘરમાં કંકાસ કાયમ રહે છે ને અમે આ વાતથી દુઃખી છે, એટલે એ અવારનવાર દરેક જગ્યાએ જોર આવતા હોય છે ને અંધશ્રદ્ધાનો ભોગ બનતા હોય છે. પણ પાછું વળીને એકવાર જોઈએ ને તો ખબર પડે કે આપણી કરતાં પણ લોકો પાછળ ઘણા બધા દુઃખી છે. આપણે જે ઓઢવા પહેરવા ખાવા પીવા મળી રહ્યું છે એ પણ બીજા લોકોને નસીબ નથી, તો એને કોઈ નડતર નથી, પણ એના પ્રારબ્ધ છે, એ પ્રારબ્ધ પ્રમાણે બધાને નસીબ પ્રમાણે મળતું હોય છે. આ સમજણ આવી જાય તો અંધશ્રદ્ધામાંથી લોકો બહાર આવી શકે. એટલે એક પણ ઘર ગુજરાતની અંદર કે ભારતની અંદર અંધશ્રદ્ધાનો ભોગ ન બને એવા પ્રયત્નો આપણે કરવા જોઈએ, એ પણ આપણી ફરજમાં આવે છે. ત્યાર પછી કુરિવાજો. કુરિવાજોમાં એવી વાત છે કે કુરિવાજો જે કાંઈ આપણે પહેલાં કુરિવાજો કહેતા હતા, આજે એને રિવાજોમાં ફેરવી દીધા છે. એટલે કે આ જે સ્લોગન નીચે ચાલી રહ્યું છે એમાં ઝીણા અક્ષરે લખેલું છે કે ભાઈ પ્રીવેડિંગ અને બેબી શાવર ને આવા બધા જે નાટકો છે એને બંધ કરવા અતિ આવશ્યક છે. બંધ ક્યારેય કોઈ વસ્તુ થવાની નથી, એની ઉપર અંકુશ આવી શકે. લોક જાગૃતિના પ્રયત્નો કરે ઘણા બધા લોકો તો એની ઉપર અંકુશ આવે, થોડો ઘણો કંટ્રોલ થાય, પણ બંધ કોઈ વસ્તુ ક્યારેય થતી નથી. જેમ વ્યસન બાબતે આપણે કહીએ કે બધા જ લોકો વ્યસન મુક્ત થઈ જવા જોઈએ, અને ક્યાંય પણ ટોબેકોની વસ્તુ મળવી ન જોઈએ, તો એ વસ્તુ શક્ય નથી. એની ઉપર અંકુશ આવે, થોડો ઘણો ફેરફાર થાય, પણ પરમેનન્ટલી કોઈ વસ્તુનો ઉકેલ આવતો નથી. તો ખાસ આ વિડીયો દરેક લોકો સુધી શેર કરજો, જે લોકોને સમજાય એ આની અંદરથી બહાર આવી શકે છે. કારણ કે દુઃખી લોકો પણ ઘણા બધા છે અને સુખી લોકો પણ ઘણા બધા છે, તો એનું અનુકરણ કરવું એ યોગ્ય નથી. માટે વિડીયોને દરેક લોકો સુધી શેર કરી અને આ વાતને દરેક અઢારે આલમ સુધી પહોંચાડવા મારી વિનંતી છે. અને તમારા જે કાંઈ મંતવ્યો હોય કોમેન્ટના માધ્યમથી ચોક્કસપણે જણાવજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય સનાતન.